નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા સંયુક્ત મંત્રી જિગ્નેશભાઈ પંચાલ જોડે ઝાયડસ હોસ્પિટલના દર્દીઓના પરિવારજનો દ્વારા અનેક ફરિયાદો આવતા સતત 2થી 3 દિવસ હોસ્પિટલની અંગત મુલાકાત લીધા બાદ બધા પૂરા જોડે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા સંયુક્ત મંત્રી જિગ્નેશભાઈ પંચાલ, રાષ્ટ્રીય બજરંગ દળ જિલ્લા મંત્રી અશોકભાઈ અમલિયાર તેમજ મહિરભાઈ દેવડા, કૌશિકભાઈ દેવડા અને સભ્યો સાથે આજરોજ જાડેજા હોસ્પિટલના સીઓ સાહેબની મુલાકાત કરવામાં આવી, જેમાં દર્દીઓના પરિવારજનોને પીવાના પાણીની, હોસ્પિટલમાં રોકાણી અને યોગ્ય નાહવા ધોવાની કોઈપણ સુવિધાઓ આપવામાં આવતી નથી. સાથે પેશન્ટો જોડે 30થી 40% દવાઓ બજારમાંથી મંગાવવામાં આવે છે અને ઝાયડસ બ્લડ બેંકમાંથી બ્લડના પૈસા લઈ સામેથી બ્લડ લેવામાં આવે છે. રાત્રિ સમય દરમિયાન ટોયલેટ બંધ કરી દેવામાં આવે છે અને દર્દીના પરિવારના સભ્યોને બહાર કાઢી દેવામાં આવે છે. આવી ફરિયાદોને ધ્યાનમાં રાખી ઝાયડસના સીએ સાહેબને પ્રશ્નો પૂછતા તેઓ રોષે ભરાયા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા સંયુક્ત મંત્રી જિગ્નેશભાઈને એવી ધમકી આપવામાં આવી કે તમે સંગઠનના છો નહીં તો અમારા માણસો તમને પતાવી દેતા. આ વાતને લઈને સીઓ સાહેબ જોડે બોલાચાલી થઈ. સાથે પબ્લિકની અંદર પ્રશ્ન પૂછતા પબ્લિક પણ સીઓ સાહેબને પ્રશ્ન પૂછ્યો, જેમાં પીવાની, રહેવાની, નાહવા ધોવાની અને સુવા બેસવાની યોગ્ય સગવડ નથી. સાથે હોસ્પિટલની અંદર કોઈને જવા દેતા નથી. સાથે બધા પેશન્ટો જોડે 30થી 40% દવા બહારથી મંગાવવામાં આવે છે. આવા અનેક પ્રશ્નોના જવાબ સીઓ સાહેબ પાસે ન હતા, તેથી તેઓ તેમની ટીમ સાથે યોગ્ય જવાબ આપ્યા વગર પરત એમની ઓફિસમાં જતા રહ્યા હતા.